સુરતનું અંદાજિત આઠ હજાર સાતસો ને અઢાર કરોડનું બજેટ રજૂ, ગત વર્ષ કરતાં આઠસો ને સિત્તેર કરોડનો વધારો. આજે સુરત મહાનગરપાલિકાનું બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ થશે. ગત વર્ષે સાત હજાર આઠસો ને અડતાલીસ કરોડનું બજેટ મંજૂર કરાયું હતું, જ્યારે બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે અંદાજિત બજેટ આઠ હજાર સાતસો ને અઢાર કરોડ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં કેપિટલ બજેટ ચાર હજાર એકસો ને એકવીસ કરોડ છે. તેમજ કોઈપણ પ્રકારનો વેરો ઝીકાયો નથી. આ વર્ષના બજેટમાં પ્રથમ વખત રેવન્યુ આવકનો લક્ષ્યાંક પાંચ હજાર કરોડથી વધુનો રખાયો છે, જ્યારે નવા ઇન્કમ સ્ત્રોત વધારવા માટે પાંચસો ને પચીસ કરોડનું એસ્ટિમેટ મુકાયું છે. રેવન્યુ ખર્ચમાં ઘટાડો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પચાસ વર્ષ સુધી કોઈપણ પ્રકારની પાણીની મુશ્કેલી ન થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ વર્ષના બજેટમાં ઇકો ટૂરિઝમ, હેલ્થ અને નવા વિસ્તારના કામો પર ભાર મૂકવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેના કેપિટલ કામો ઉપર સૌથી વધુ ધ્યાન કેન્દ્રિત કરીને સુરત મહાનગરપાલિકાના કમિશનરે કરેલા ડ્રાફ્ટ બજેટના અંદાજમાં સ્થાયી સમિતિએ કુલ એકસો ને એકતાળીસ કરોડના વધારા સાથેનું બજેટ રજૂ કર્યું હતું. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
આજે સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને અને ભારત દેશને thirty trillion U S dollar economy ઉપર લઈ જવા માટેને ધ્યાને રાખીને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ બનાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યનું ફાઇવ હંડ્રેડ બિલિયન યુએસ ડોલરનું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવન માટેનું ટાર્ગેટ છે અને આમાં સુરત થર્ટી પર્સન્ટ જેટલું કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત શહેર તેજ ગતિથી આગળ વધે, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ વધે, સસ્ટેનેબલ સિટી ઓફ ટુમોરો અને most liveable city of tomorrow તરીકે સુરત શહેર અર્બન મોડલ ગવર્નન્સના ક્ષેત્રમાં સમગ્ર દેશમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર એક મોડલ બને, આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં ચાર હજાર એકસો એકવીસ કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે.
વિના કર દર વધારાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એનું મતલબ છે કે સમગ્ર બજેટ વિકાસલક્ષી, સર્વસમાવેશક વિકાસલક્ષી અને સર્વવ્યાપી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. ઇન્કમ ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે અને આત્મનિર્ભરતા ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે, એટલે પાંચ હજાર પચીસ કરોડનું રેવન્યુ ઇન્કમ સુરત મહાનગરપાલિકા મેળવે આ દિશામાં આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. Physical infrastructure, social infrastructure, human development ઇન્ડેક્સના સાથે સાથે એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી ઉપર પણ ફોકસ થાય એ પ્રકારના કામોનું સમાવેશ કરવામાં આવ્યું છે અને સમાજના દરેક વર્ગના લોકોને આવરી લેવાતું બજેટ છે. આમાં મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, શહેરી ગરીબો, દિવ્યાંગો અને બીજા તમામ વર્ગના લોકોના સર્વાંગી વિકાસ માટેનું આ બજેટ છે. પરફોર્મન્સ પણ બજેટના સાથે સાથે ડિલિવર થાય આ દિશામાં પણ એક નવું ઇનિશિયેટિવ આ બજેટમાં લેવામાં આવ્યું છે.